ઉર્વા એટલે કાકડી. કાકડી એક એવું ફળ છે, આપણે અથાણું કરીએ ને કાકડી, ચીભડું કયો ને, એ બે આમ એક જ જાત છે. ચીભડું, કાકડી એક એવું ફળ છે કે કાચું હોય ત્યારે એના વૃક્ષ સાથે, એના વેલા સાથે મજબૂત બંધાયેલું હોય. તમે કાચી કાકડીને આમ ખેંચો ને તો આખો વેલો તૂટી જાય, એ હારો હાર આવી જાય વેલો, લ્યો ઝાડ આખું આ ઝાડ હારે આવી જાય, પણ એના નોખથી એ જુદું ન થાય. પણ એક સમય એ કાકડીનો એવો આવે કે એનું વૃક્ષ પણ સલામત અને કાકડી સલામત, અને એની મેળે છૂટી છૂટી જાય, એની મેળે તૂટી જાય. ક્યારે પાકે ત્યારે. પાકેલી કાકડીને તોડવી પડતી નથી, છોડવી પડતી નથી, એની મેળે છૂટી ત્યાં જ પડી હોય અને મીઠી થઈ ગઈ હોય. એવી રીતે જીવન પરિપક્વ બને. વૈરાગ જ્યારે પરિપક્વ બને ત્યારે સંસાર એની મેળે છૂટી જાય, એ એક વાત જુદી છે. જેવી રીતે મહાપુરુષો છોડે છે, છૂટી જાય છે. પણ આપણા આપણા માટે, આપણા સંસારીઓ માટે ઉપનિષદ એમ કહે છે, તેન ત્યક્તેન ભુંજિતા ઈશાવાસ્યમિદમ સર્વમ યત કિંચિન જગત્યામ જગત. ઈશાવાસ્ય ઉપનિષદ, તેન ત્યક્તેન ભુંજિતા. ભોગવવાની ના નથી, કમાવાની પણ ના નથી, ખૂબ કમાવો. હા, આપણા શાસ્ત્રોએ તો ચાર પુરુષાર્થ કહ્યા છે. પહેલો ધર્મ છે, બીજો અર્થ છે. અર્થ એટલે સંસારની વ્યવસ્થા. હા, ત્રીજો કામ, ચોથો મોક્ષ. એટલે વેદો તો એમ કહે તો સો હાથે કમા, સો હાથે કમા, બે હાથથી કેટલો કેટલો કમાઈશ, સો હાથે કમા. પણ એક સૂત્ર જે વેદોએ કહ્યું છે, આપણે બધાએ વિચારવા જેવું, સો હાથે કમા, પણ ઈશ્વર માટે, પરમાત્મા માટે જ્યારે વાપરવાનો વારો આવે ત્યારે હજાર હાથે વાપરી નાખ. સંકીર્ણ, જેમ માણસ વેરી દે એમ ઈશ્વર માટે માણસે વેરી દેવું જોઈએ.
અમારે ત્યાં ઘણીવાર અમારે કથામાં નંદ ઉત્સવ થાય ને પછી આમ એવા બધા ઉત્સાહમાં આવી જાય, બધું આમ, હા, બધું આમ ફેંકવા માંડે, ચોકલેટ ફેંકે ને બધું ફેંકે. ઘણી જગ્યાએ તો નાના નાના રમકડા લાવીને ફેંકે. હા, હમણાં હરિદ્વારમાં કથા હતી તો ખૂબ ફેંક્યું લોકો. હા, અમારે એક જગ્યાએ મોવામાં તો મોવા મોવા ત્યાં કથા હતી તો યજમાન પરિવાર એટલો બધો ઉત્સાહમાં આવી ગયો તે આમ આમ બધું આ બધું ફેંકવા માંડ્યું. પોતાની ઘડિયાળ કાઢી અને ફેંકી દીધી. હા, એટલા બધા ઉત્સાહમાં આવી ગયા. હવે એની તો ફેંકી, પણ મારી અહીંયા પડી હતી, મારી ફેંકી દીધી. હા, આ બનેલી ઘટના છે. આ મારી આમ ખુલ્લી આમ નામ પડી હોય અહીંયા, તે પકડી ફેંકી દીધી. એ જેના હાથમાં આવી ને સાંજે મને આપવા આવ્યો. હા, મને કે આ તમારી ઘડિયાળ મારા હાથમાં આવી. મેં કીધું ભાઈ રાખો ને, આ યજમાન પરિવારે ફેંકી છે મને લાવી દેશે. હા, વેરી દેવું. પરમાત્માના વાટે જ્યારે વાપરવાનું આવે ત્યારે વેરી દેવું. એક હજાર હાથે વાપરવું. અને બીજું, આ સંસારમાં ઈશ્વર માટે જેણે વાપર્યું છે એણે હજી સુધી દિવાળું નથી કાઢ્યું. જેના પરિવારમાં આ પ્રવાહ ચાલુ છે એને એને નુકસાન નથી કર્યું. આ ઈશ્વર તરફથી વ્યવસ્થા છે. જો આ વ્યવસ્થા ન હોત તો આવતીકાલે કોઈ દાન ન કરત ને.